વિસ્તારના અને વલસાડ સંસદીય મત વિસ્તારના સૌપ્રથમ લોકસભાના સભ્ય એવા શ્રી મણિભાઈ ચૌધરીની યાદગીરીમાં એમણે શરૂ કરેલી સંસ્થાઓ એમના પુત્રશ્રી જ્યારે ચલાવી રહ્યા છે, ત્યારે એ નવનિર્મિત જે ટાંકી આશ્રમ શાળા છે, જે છોકરીઓ માટે છે, એનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું અને મણિભાઈની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના દરેકે દરેક ધારાસભ્ય હોય, વહીવટી તંત્ર હોય કે પ્રજાના કાર્યકરો હોય, આ બધા હાજર રહી અને આ સંકુલને શુભેચ્છા પાઠવી.
આજે બધા લોકોને ઘણું સહેલું લાગે, કારણ કે સમય પણ ઘણો બદલાયો છે. અમારા જેવા તો જોવા જઈએ તો હું તો પોતે પણ એવું સ્વીકારું છું કે આ વટવૃક્ષ ઊભું થયેલું, એમાં તૈયારનું ફળ અમે ખાઈએ છીએ. બાકી જેનું યોગદાન છે એ મણિભાઈ જેવા લોકોને ભૂલી નહીં શકાય. એમણે ખૂબ મોટું યોગદાન આપ્યું, કારણ કે એ સમયે જાહેર જીવનમાં આવવું, એક તો સ્થિતિ બી એવી હોય, કાર્યકર્તાઓનો સમૂહ કરવો, એને જોડવા, સાથે લઈને ચાલવા, એના માટેનું આયોજન કરવું, ખર્ચ કરવો, કારણ કે તે સમયે ચણા મમરા ખાઈને આ પાર્ટી ઊભી થયેલી.